ગાઈઝ, આ બધા અમે ફટાકડા લેવા આવીએ છીએ આજે અમે.
તારા મંડળ મારા છોરા લઈ લેવા દે મને. પ્રેમ લઈ આપે ને કલાક.
લીલે જે જોઈએ લીલો ભાઈ.
છોરા.
આ શું કહેવાય આ?
લીલેમ કે.
લીલે લીલે વાંધો લીલે ને કઈ ના છે. જલસા કરો આપણે. ગેહળો નીકળે તે લે જ.
એ નહીં લે.
પણ લીલે અહીં બતા.
એ રાહુલ.
રાહુલ, તારા મંદિર કર, તારા મંદિર નહીં, તારા મંદિર છે ભાઈ. તારા મંદિર છે.
દેશી હવે.
ચાલ ભરત અહીં.
દેશી હવાઈ કહેવાય.
અહીં પેલે છે ભરત.
તારા મંડળ.
તે પેલે હલે ભાન.
કે કોણ પોપો? દેશી હવાઈ.
હાય ગાઈઝ, અમે અહીંયા આવેલા છે. જો આપને આ શિવરાજપુરનું ફટાકડાનું માર્કેટ, આ બ્લોકને આપને જુઓ બધા. અહીં લા, અહીંયા થશે તારા મંદિરનું પૂછ. આજેકની અમારી ગાજીપુરાની દિવાળી લાજવાબ થવાની છે અને ઓલરેડી અમે આ બધું બધાને વિતરણ કરીને આવેલા છે. થાકી ગયેલા છે, પણ તે બી આ દોસ્તારો ફટાકડા લેવા કે એટલે એના માટે અમે અહીંયા આવ્યા છે.
પેમેન્ટ કરી દઉં ને.
તારા મંદિર છે આપણે? તારા મંદિર હો તો તમે શું લેવા આવ્યા?
દેશી હોય.
દેશી આપણે તારા મંદિર હોત. ચાલ અહીંયા. આપણે નહીં મળેલા તમે હું પોપ પોપ પોપ.
તારા મંડળ પ્રેમ હોત.
ચાલ ને આપણે આ બધા બધા ગીફ્ટ.
એ તારા મંડળ ચાલા પેલા.
ચા. તારા મંદિર છે ભાઈ? તારા મંદિર નથી તઈ અહીં પૂછ્યું બધા.
એ ભાઈ જે ખરા.
અમે તાળા મંદિર ગોતીએ છીએ પણ કેટલા ટાઈમથી તાળા મંદિર નહીં. ભાઈ, તાળા મંદિર છે?
એ આ એક પેલું એ છે, બધા લીધેલું છે.
અમે તાળા મંદિર ઓલરેડી લેવા આવ્યા છે, પણ બધા બહુ ગોતીએ છીએ પણ મળતા નથી. તમારે ત્યાં આજુબાજુ દુકાનમાં હોય તો અમને કમેન્ટ કરો.
કાગળિયા નાખેલા ખોટી પોપ દેવાય.
તાળા મંદિર તમે લખો તમે ભાઈ, બોર્ડ અહીં દેખાતું નહીં.
તારા મંદિર ક્યાં છે?
કેવા ભાઈ?
આ કલરમાં 220, 180.
તારે જે જોઈએ લઈ લો ભાઈ.
આમનો બ્લોગ બનાવવાનો ચાલુ જ છે.
હો.
હા, છે. ઇન્સ્ટાગ્રામ આઈડી વાપરે?
હા.
ઇન્સ્ટાગ્રામ આઈડી?
હા હા અમે કઈ?
કઈ? પ્રેમ બારિયા, પ્રેમ બારિયા. પ્રેમ બારિયા. છેલ્લે કઈ? 896 કે?
હા.
896. શું? પ્રેમ બારિયા. જમ્પિંગ ફ્રોગ છે.
જમ્પિંગ ફ્રોગ, અચ્છા અચ્છા, વાંધો નહીં. કેટલા આ લીધા કે નહીં?
હા, એક લીધું, એક લીધું.
લે લે, ત્રીજું કાં જોતો હોય તો બીજું લે લે, પતી જાય.
હા, એક લીધું.
ઓલરેડી અમે અહીંયા આવી જ ગયેલા છે. આ જો, આ બધા લોકો શોપિંગ કરે છે.
હું બીજું લેવા?
ના હરગાવે, લે ચાલ.
પછી કોઠી લીધું લેવા.
દેખો ગાઈસ, આ બધું આપણે આવી હાલત છે. ઓલી બાજુ માર્કેટ છે, પણ અમે એ બાજુ જતા નહીં, કેમ કે અમારે સાથે આ નાના છોકરાઓ આવેલા છે ને, ખોવાઈ જાય તો ભૂલ પડે, એના માટે અમે અહીંયા જ છે. અને એ લીધેલા જ છે અમિત, એ તું લેસની ખર્ચો ના કરાવીશ.
હા હા.
લે લે. એ નહીં ખબર. હા. ચાલ, લઈ લીધા કે નહીં? ભરત લઈ લીધા ભરત? હા, ઓલરેડી અમે આ લીધા છે આ ભાઈના છોકરા માટે. હે, લઈ લે. હા હા. એટલે ઓલરેડી અમે આ બધા જો ટોટલ આવ્યા. આ અમિત આપને બહુ ફરે છે જોવા. બહુ હમણાં દિવાળીમાં ખર્ચો થવાનો છે અમારે. ઓલરેડી રાહુલ, હાય બોલ. ધન્યવાદ. અમારા બ્લોગને સબસ્ક્રાઈબ કરજો બધા લોકો, કેમ કે ઓલરેડી આપને અહીંયા જ છે. પડાપડી ના કરશો. હા, શું કહેવાય?
કઈ કોઠી?
એલા હરગાવે નહીં. અને અમે ગાઈઝ અહીંયા જ છે. અમે તેમના 5 ગામમાં વિતરણ કર્યું છે: ગાજીપુરા, રીછિયા, મોતીપુરા, જયસિંહપુરા અને કાચકુવા. સાગવામાં જવાનો ટાઈમ નહીં મળ્યો, રાત થઈ ગઈ છે અમારે એટલે.
કઈ છે?
હા.
એક સુર કરીને તારો છોરો સોનો થઈ જશે.
હું કે?
નોની નોની લીલે એમ.
હા.
મોટી હું તારો છોરો સુર કરીને ના છે કરાવું તો ઘરમાં.
એ હું લે એ તો.
મોટું ચૂર કરતે ચમકી જશે. મોટું ચૂર કરતે તારો છોરો હુઈ જશે.
એટલે આ જો અમે બ્લોગર્સ અને આ રાહુલભાઈ, તમારે નથી લેવું?
ના ના, મારે ઇન્ટરેસ્ટ નથી.
નથી? અચ્છા, છોકરું નથી એટલે. સારું સારું. ક્યારે સુધી પ્લાનિંગ છે તમારો? બોલ શર્મા સર.
પ્લાનિંગ થાય પછી.
આ ભરતભાઈને થઈ ગયો.
થઈ ગયું ભરતભાઈ.
બબલીને.
તો એના માટે.
બબલીને.
હા, સરસ, બબલી. ઓલરેડી જો ગાઈસ, આપને જો ગાઈસ, ચાલો, આ લઈ લીધા છે ભરતભાઈ. ગાઈસ, અમે બધા અહીંયા છે. એટલે અમે બતાવીએ કે અમારો બીજો ફ્રેન્ડ છે જે ફટાકડા સાચવીને બેઠો છે, કેમ કે સચિનભાઈ એ ઓલરેડી કંઈ કરતા તો નથી, પણ આપણે આ બીજું કામ કરે કે ના કરે, પણ આપણે ફટાકડા સાચવીને બેઠો. કેમ છો સચિનભાઈ, તમે ફટાકડા
બબલી લઈ આવેલું બહાર.
મારા માટે છે.
બબલી, તું બબલી.
તારે તારા મંદર જોતા હોય તું બી લઈ લે.
હા, તારા મતલબ મારે જોઈશે.
ચાલો, થઈ ગયું કે આ ઉઠાવો, જે થાય એ આપને આનું કરો.
હા, બિલિંગ કઈ કરવાનું?
બિલિંગ ઓલરેડી અમે આ બધું લઈ લીધેલું છે. આ બધો માલ આપનો જ છે, એટલે આ બધું અમે ત્યાં જઈશું અને જે બી થશે એ તમને બતાવીએ કે કેટલી રીતે થશે.
પ્રેમ લઈ આલેલું, સરપંચ સાહેબ લઈ આલેલું, બહુ
એટલે વાંધો નહીં. ગાઈસ, અમે આ બધું લીધું છે.
પણ આ જબલામ કાલે તો એમને બી કામ છે અલગ ત્યાં નોન વસ્તુ કરાવે.
જબલામ અહીં મેકી દે, પણ અહીં આવી રહ્યો રાહુલભાઈ.
ફટાકડા ખાવું.
આ ફટાકડા મૂકવા માટે જબલું લેવા ગયા.
જબલું લેવા જાય, નળ ખોરાવાનું છે.
એમને હજી વાર છે. ચાલો.
ચાલો.
બીજું?
બસ.
તાઈ સહી. ચાલો અમિત, રહેવા દે. લીધું લા ભાઈ, કોઈનું તું ભાંગી નહીં આવે. જો આ છોકરો હાથ કામ કરે એટલે આવું જ થાય.
એ બબલીને ઘાલવા જબલું.
નીલા, આ પણ લઈ લીધું, આ પણ લઈ લીધું.
આ લઈ લીધું.
લગાડી દેવો ને યાર.
2 મિનિટ, આપણે ફોન આવ્યો તો એક મિનિટ, ફોન આવ્યો.